16મા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા આજરોજ પાદરા તાલુકાના મુવાલ ગામ ખાતેથી ઊંઝા સુધી પગપાળા યાત્રા સંઘનું આયોજન કરવામાં આવ્યું. પાદરા તાલુકાના મુવાલ ગામેથી આજ રોજ મુવાલથી ઊંઝા પગપાળા યાત્રા સંઘ છેલ્લા 16 વર્ષથી નિયમિત રીતે મહેસાણા જિલ્લાના ઊંઝા ગામે કુળદેવી ઉમિયા માતાના મંદિરે મુવાલ ગામના નાગરિકો દર વર્ષે ચાલતા પગપાળા યાત્રા સંઘ નીકળે છે. ગામના સર્વ નાગરિકોએ ખૂબ ધામધૂમથી વરઘોડા સ્વરૂપે માતાજીના રથનું પ્રસ્થાન કરાવ્યું.
જે મુવાલ ઉમિયા પરિવાર દ્વારા આયોજિત મુવાલથી ઊંઝા પગપાળા યાત્રા સંઘને આ 16મું વર્ષ ચાલુ છે, તો આજે પ્રસ્થાન કરીએ છીએ. તો મા ઉમિયાને આપણે પ્રાર્થના કરીએ કે સંઘની અંદર આવેલ દરેક પદયાત્રીનું શાંતિથી સર્વ પ્રકારે સુખમય નીવડે, તેમજ દરેકને વિના વિઘ્ને પદયાત્રા પૂર્ણ થાય. તેમજ આ સંઘનો મુખ્ય હેતુ કે દરેકની અંદર સંઘ ભાવના તેમજ એકતા વધે એ માટે, તેમજ યુવાનોની અંદરથી જે વ્યસન દૂષણ છે તે વ્યસન દૂષણ દૂર થાય અને આધ્યાત્મિક માર્ગે વળી અને ભારતની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ જાળવે, તેમજ ભારત દેશના સર્વાંગી વિકાસમાં તેમનું યોગદાન આપે અને દરેક સમાજ સંઘ ભાવના તેમજ એકતા જાળવે અને એનો લાભ લે એ જ માતાજીના ચરણોમાં પ્રાર્થના. અને આ ચાલુ સાલે પદયાત્રિક તરીકે 127 જણ આવી રહ્યા છે અને માતાજીના દર્શનનો લાભ લઈ રહ્યા છે. તો અને દરેક કાર્યકર મિત્રો પૂરા ખંતથી અને નિસ્વાર્થ ભાવે સેવા કરે અને પદયાત્રિક પણ દરેક કાર્યકરને સારામાં સારી સહકાર આપે એ જ માતાજીના ચરણોમાં પ્રાર્થના. બોલો ઉમિયા માત કી જય.
Subscribe now and press the bell icon. Never miss an update.